અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
જો ભા ભળ, તારું હગું થતું નહીં બરોબર, અને તારા હગા ગોતી ગોતીને તો હું એ થાચો છું.
બોલો. કશે થતું નહીં. પચીસ પચીસ વર્ષ થઈ ગયા મને, પચીસ પચીસ પછી.
હા, એટલે જ કહું છું ને. અને આ ગામમાં એક ભૂવો છે, મેં વાત વાપરી છે બરોબર, એટલે આપણે કોઈને પૂછી અને ભૂવાની ભાળ લઈએ અને તો તારું દેખાડીએ બરોબર.
હા હા, પણ આજે તો ગામમાં મને ઓઢો ઓઢો કે.
તે કે જ ને, પણ તારા ફૂટી ગયા શું બરાબર?
સારું,
હા, લે ઉભા રહો, ગામમાં પૂછી જો આપણે અમને.
આ અમને પૂછીએ ભાઈ ને,
એ આવો,
છે ગોમના મહેમાન?
બોલો કેમનું છે?
બસ જોરદાર છે ગોમના મહેમાન.
સુખ શાંતિ ને? મેં વાત વાપરી તો વાપરો મારી વાત કે આ ગામમાં એક ભૂવો છે બરાબર, એટલે આપણા છોકરા હગું થતું નહીં ને, કે તમે બતાવો ને
હા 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 હા
એટલે જોવરાવતું.
તો સારું. કઈ જગ્યા છે કે છે મને ખબર નહીં, એટલે અમારે જોવડાવું છે.
હા,
કારણ પાંચ પાંચ વારી હગા આવે છે પણ જતા રહ્યા છે.
ભુવાજી છે ખરા, પણ હું ફોન કરીને વાત કરી લઉં.
હા તે
તો પૂછી લો,
બરોબર?
પૂછી લો, પૂછી લો.
પૂછી લો
હા, ઉભા રહો,
હા,
અમને, બરોબર.
પૂછી લઉં. એ સારું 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 સારું.
અમે ઊભા છીએ.
હલો, હા ભુવાજી. હા હા લાલભાઈ બોલું. અરે ભુવાજી, બે ભાઈ આવ્યા છે, બારગામના છે, આપણે એમને જોડાવા આવ્યા છે કોક. એટલે તમે બે પૈસા લો પોચ પછી તો તમારું થઈ જાય ને મારું થઈ જાય. અને આપણું હા પેલું ભૂલતા નહીં હો આપણું. એ હા મહેમાન,
હા બોલો,
હા બોલો.
હા વાત થઈ ગઈ, ઘેર જ છે. હા તો હું તમને હેડો ઠેકાણે મેકી જાઉં.
થઈ ગઈ ને વાત?
હે ને, તો
હા તો હેડો તાર.
હેડો હેડો.
હો,
તો સૌથી સારું. હેડો.
હા હા, તમારે શું ફરવું ના પડે ચોય,
આ તો ભુવન
હા
કોઈને પૂછવું ના પડે.
લોકો બહુ વખાણે કે ભલ ભલાના ભલ ભલાના હગા કરી નાખ્યા.
વાત
હા, તમારે કોઈને પૂછવું ના પડે, હું લઈ જાઉં.
હા બરાબર.
હા, માણસ ઓછા મળે પા.
પડી જો ગાડી ભુવાજીની.
હા રે,
આરી ભુવાજીની ગાડી
અલ્યા ભુવાજી બારગામ જાય ને તો સ્પેશિયલ ગાડી લઈને જાય, જોરદાર કોમ છે ભુવાજીનું.
બસ તા આપણે કોમ કરાવો ને યાર, બીજું કોઈ નહીં.
હા તો ઉભા રહો બે મિનિટ ઉભા રહો, હું ભુવાજીને જોઈ લઉં ઘેર હક નહીં, નકર ચોક બીજે ગયા છે ને તો લોચા થઈ જશે.
હા એ ઊભા બરાબર.
ઉભા રહો, હું જોઈને આવું. ચોક આજુબાજુ જોવા ગયા હોય ને તો આવું તરત જ.
એ હા, વાંધો નહીં.
એટલે આ મારો હારો ભુવાજી પીવા વાળા છે, લોચા ના થઈ જાય. હું પેલા જોઈને ભુવાજીને સમજાઈને કહેવું પડશે મારે. જવા દો.
દારૂ રે પીધો રે દારૂ, દારૂ રે પીધો. પેલા કાળ મુઠાનો ક્યાંનો ફોન આવ્યો તો મારી પર બિહાર રાખ્યો હ, અને હજુ આવ્યો નહીં. આ દારૂ હા
ભુવાજી, અલ્યા તમે તો હું પેલા બારગામના મહેમાન આવ્યા છે લઈને આવ્યો, મારું શું આ તમે શું કરો?
અલા પણ તમે આ નહીં ભાઈ, હું તો બે હતો ટેકો મારો.
એટલે ભુવાજી, એટલે મહેમાન આવ્યા છે ને તમારું થશે ને મારું થશે, તમે જોવાનું છે.
હા ચલો જોવાનું નહીં થતું
અને એમના છોકરાને હગું નહીં થતું, એટલે કોક એવું કહેજો ને તો હગું થઈ જાય, મારું થઈ જાય ને તમારું થઈ જાય. લઈ અને પોચ પછી લઈ લેજો, આપણે આ કોમ આવે.
એટલે મારું તો છે ને. સારું હેલો, તમે પીવું થોડું?
ના ના હાલ નહીં, પેલા મહેમાન બોલાવતો હું બહાર ઊભા રાખીને આવ્યો.
હા તો બોલાવતા બોલાવતા હું તો આ બધું
પણ આ બધું શું કરશો? હંતા ના હંતા દો હમણાં તો પાહો હેડી નહીં એક કોઈ બોલે હું હરીએ ચડે.
ના. હાલો હાલો
આ હું બોલાવીને આવું બે, તમે બે હું હાલ જ લઈને આવું.
તો જવું ઠેકાણે.
હા હું બોલાવીને, હા તમે પહોંચો, તમે જગ્યાએ પહોંચો મંદિરે.
હા એ તો જે થોડી પેક તો મારવા દે.
હવે આટલું મોડા પીશું, છોકરા હગું હગું કરવા દેના.
હા,
હા બોલો,
હેડો હેડો ભુવાજી છે હાજર છે.
હેડ છે ને એટલે આપણા ઉઘડી જાય.
આવો આવો.
હેડ ભાઈ હેડ હેડ આપણા તા
એટલે આ તમારા નસીબ હારા છે તો ભુવાજી ઘેર નહીં રહેતા, બધા બાર બાર જાય ને વસ્તી એટલી આવે ને ટાઈમ જ નહીં મળતો ને. આ તો વળી હાજર છે.
હળો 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 યાર, તમારા
હેડો હેડો,
આ હેડો હેડો મહેમાન હેડો.
કોમ મારા કોમ.
ટાઈમ મળે તો હેડો જતા અહીંયા ભુવાજી. હેડો,
મહેમાન
હા
કેટલું દૂર હે?
અલ્યા મહેમાન અમારા ભુવાજી કેવા ખબર?
હા
એમનો ટાઈમ જ નહીં મળતો, ઘરે બધા હેરાન કરે ને બહુ પબ્લિક આવે.
પણ કેટલે આઘું છે યાર, તમે તો મારા ટોટિયાની ઘડી કરી નાખી.
આવી ગયું આવી ગયું. એટલે તમને સ્પેશિયલ મળવા માટે મેં ફોન કર્યો, એટલા તો એ એકલા બેઠા, એકલા એમની બેઠક છે ખેતરમાં એટલે બે.
એમ નહીં લે પણ
અને ઘેર પણ બીજા બતાવવા આવે તો તમારો ટાઈમ બગડે ને તમને મળે નહીં.
પણ તમે કહો આર્યું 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 કરીને તો કેટલા લાયા યાર.
આ રહ્યું આવી ગયું, હવે નજીક જ છે. ભુવાજી લો, મેં ના
હા, બેઠા.
હા
કીધું
હા બેઠા.
હા બચ્ચા,
અરે આ તો ઠેસ વાગી હું આ બચ્ચે બચ્ચા વાત કરો, ઠેસ વાગી ગઈ.
યાર મેં તો આશીર્વાદ લીધા.
ભુવાજી.
એટલે ભુવાજી કહેવાય યાર.
એ બેહો મહેમાન, ઓ મહેમાન,
આ ભુવાજી ઠેસ વાગી.
હા એ તો સમજી લેવાનું કે આજે આશીર્વાદ એવું સમજવાનું
બે હા બેટા,
હા
હોય.
બે
હો હો પડી ગયો તો ચિંતા ના કે બેસ.
એ મહેમાન બેહો.
આપણે કો બેસ શું
બેસો બેહો.
એટલે આ તો કોઈ બેહવાનો વાત તું સાફી પથર લ્યા, સાફી પથર છે.
અલે મહેમાન,
એટલે હું તો એટલા કોટા પડ્યા છે એટલે ખોળે કે સાફી પથર હું ઓલી હો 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 વાગશી હમણાં.
એ દેખાય જ છે ને, પણ શું કરીએ કયો?
અલે મહેમાન સારી જગ્યા છે.
પકડો તો ખરી ભુવાજી, પકડો કે
એટલે બે એટલે પથ્થર કે બુડા
એટલે આ
મારા પકડવા
તું એ, અરે આપણે ઘર જ છે મેલ ને ટપાકો.
બેહો બેહો.
હા બેસી જવાનું હોય. હા હા
એ ભાઈ તું આ બાજુ બેસ.
બે
એ મહેમાન તમે અહીંયા આવો.
ભાઈ ઓફર મારી વાત, મારા ભલાનું છે ભાઈ, બાધા લીધેલી છે, હું બેહવાન નહીં.
બેવું પડે.
બે હો.
ના બેહવાન નહીં, આ મારા છોકરા હગું ના
બે
બેહો તો
થાય તો મારે નહીં બે ઉભે ઉભે ખાઉં છું યાર હું.
બેહો તો
ઉભે ઉભે કશું જોવાય નહીં, બેહો તો બધું જ જોવાય.
પણ આ ભુવાજી કેમ થોડું
એટલે તો બેહવાન નહીં
એટલે બેહો ને
એટલે આ બેહો નકર હાકું નહીં થાય.
લા
એવું છે.
હા
બે હો ને બાપા,
એટલે હગા માટે તો હું કંટાળી, પેલી બાધા પેલી આલી જવા દે તાર તેલ પીવા
તા બેહો
બેહો બેહો બેહો.
બાધા આપણે ભુવાજી કરે સાચું.
બેહો.
ભુવાજી ખબર પડી ગઈ કે નહીં?
હા ભુવાજી ખબર પડી ગઈ બેહવા તાર.
બેહો ઊંઘા નહીં, સીધા બેહો.
સારું બેહવા તો સારું હો ભુવાજી.
અરે લાલા, તાતી એવું થોડું ગરાગ લાવ્યો, બાટલો બાટલો પાસે પડે, પીવું તો પીજીએ થોડું.
હા હા ભુવાજી મહેમાન છે અને પછી રાખો ને શાંતિથી, પહેલાં જોઈ લો ને.
પાછી કશું નહીં, હું ઢિયા થઈ જઈએ પછી તો તને કશું નહીં મળે ભાઈ.
હું હમણાં હા માર લઉં હમણાં, એક કોઈ બોલશો નહીં હાલ, હું કરી લઉં.
હા આ ભાઈનું હગું થતું નહીં, હાલ જ જોઈ દઈએ આપણે,
જો ભુવાજી બુવો ને કેટલા વર્ષોથી હગું થતું નહીં, આજે શું થઈ ખબર પડતી નહીં.
હાલ જ જોઈ દઈએ.
જોઈ લો ને.
જોઈ લો જોઈ લો મારા
એ મારી બાપ, હા
તમે કે માતા ધૂણો ભુવાજી?
તારા હગાથી મતલબ ને એ તો બધી ગઈ માતા.
તો માતા તો કેવું પડે કે તમે કે માતા ધૂણો? બધું આ તો બધું ધૂણો.
અરે ભાઈ તું બંધ થા ને મહેમાન.
એ તું બંધ થા નહીં યાર, તારા કારણે થતું નહીં હગું આખો દાડો.
આ તા આ તા બાપા બોલશે અને આ
સારું સારું.
એ તો હું બોલું
જોવા દો પેલા.
એ હાલજે મારી
સ સ સ ભુવાજી, સ સ.
હા ભાઈ, હા
અઠ્યાવીસ વર્ષનો છોકરો જો હગું થતું નહીં ભાઈ.
હા બુવાજી, થતું જ નહીં ને,
ચાર ચાર વખત મહેમાન પાછા ગયા તમારા ઘરની બાયણેથી જાય છે ને.
જાય જ છે. હા
અલા ખોટું બોલા, પચીસ વર્ષ નો હું તોય અઠાવી વર્ષ થાય.
એટલે તું બેહને હમણાં નહીં થાય હગું તારું.
તારા અઠ્યાવીસ વર્ષ થયા બુડા.
ના ખોટો ભૂવો લાગે મને તો આઈ રહ્યો.
તારા દાખલામાં તારીખ ખોટી છે, એ સરકારી દાખલો છે તારા. તને ખબર ના પડે, હું ભૂવો છું, બધી મને ખબર પડે.
હા
હારું હેડો જુઓ જો.
તો ભૂવો કહે યાર, તું શાંતિ રાખ.
અલા હવે તો બજારમાં કેટલા નીકળે.
ભુવાજી શું લીધું?
હા બાવાઓ,
આ વધાવ લીધો હ
વેણ કે વધાવો? ખરો ખરો ખરો, જુઓ
હા હા ખરો ખરો, તું બે રહ્યો બોલતો
ભાઈ.
ખરો ભુવાજી.
ને ભલા, તને કહું ના ઊભો થી હેડવા
હા વાપરો વાપરો.
વાપડો વાહ.
માંડે હું.
પણ એમને એમ પૈસા લઈને ના જતું રહેવાય.
ચૂપ થઈ જા.
અરે ભાઈ વાભા, તારા હાગા ચમ થતું નહીં?
હા
તમારા ઘરમાં એક ડોસી થઈ છે ભાઈ.
એવું છે?
હા, એ ડોસી બિહારજો તો હગું થશે, બાકી નહીં થાય રે.
ડોસી થઈ છે એ ચો બેહાડું
તમારા પાટિયા પર બિહારવી પડશે.
પાટી અધર,
હા
અને
પણ ડોસી તો અપંગ છે યાર.
અલા ભાઈ, મરેલી ડોસી થઈ છે.
અને ધુણિયા વગર બધું કહી દીધું, ધુણિયા વગર
મરેલી તું બંધ થા કે લ્યા, તને
અલ્યા
એટલે
ના કેટલી વાર પાડી,
ભાઈ,
ભાઈ આવશે આવશે, માતા આવશે, શાંતિ રાખો.
માતાને જોયું.
શાંતિ રાખ.
પણ પેલા વેણ વધાવો લે કોક કે પછી માતા આવે તો તરત માતા લાવી દો.
જાણે
અલા ચોથી ઉઠાઈ લાવ્યો યાર આ નમૂનાના. નકર હું ઘોડામાં બાટલો જ વળું યાર.
એટલે મહેમાન રસ્તા મળી ગયા, લાયો, તમારું થાય મારું થાય, સમજો ને.
અલ્યા પૈ તો પૈ તો અમને જશે હમણાં યાર યાર.
હા ભુવાજી જોઈ લો ને, હરખું મારું થઈ જાય તમારું.
તાર સારું યાર, તાર જોઈ લઈએ અમે.
હા અને ધૂણો
રેકડી ગાવી પડશે.
અલ્યા ભાઈ તું બંધ થા ના, તને ખબર પડે નહીં ને.
લ્યા ભલા, તું બંધ થા ને કે હમણાં તું હમણાં દોડી ઉડ્યો અહીંથી.
શાંતિ રાખો ભુવાજી, માતાજી આવશે આવશે. હા
શાંતિ દે ને.
એ ભાઈ,
હા ભાઈ.
હા ભુવાજી ભુવાજી ભુવાજી,
હા
હું ચોમાસાની ચોપલી માતા છું લે ભાઈ.
હા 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 વાહ, વરસાદ સારો પડે હો, પણ
હા માં માં માં
હા,
મને લાગે તમે જ પાડતા એવું લાગે.
અલ્યા વરસાદ આખા જગા હું પાડું લે.
ઓહો
એવું છે?
આ છોકરા હગું ચમ થતું નહીં એ હું તને કહી દઉં ભાઈ.
પગે લાગ પગે લાગ
હા
પગે લાગેલો.
અલ્યા વાને હું પગે લાગતે આવડે, ભોડું નમાય આમ ખબર પડે તો.
મારો મારો
જો ભાઈ, એક ઘર તમારા ઘરમાં એક ડોહો થયો અને એક ડોશીએ થઈ છે,
હા, એટલે એ તો રોજ ઝઘડા થતા, એનાથી હું જુદો રહ્યો છું.
પણ આ ભાઈ આ જીવતા નહીં લે ભાઈ, આ તો મરેલા થયેલા.
તો મરેલા થયા, પણ એ
હા હા
આમ.
હખવારો નહીં કરવા દેતા, એનું હગું ચો થાય છે?
પણ ભાઈ એના તમે ચોક બાધા લીધેલી હે?
એ તો બાધા હેઠો તો બેસી ગયો તો પટી ગયું.
અલા હું ખોટું બોલ, ભુવો ખોટું બોલે. એની આપણે ડોશીની માળ કરી હતી, માળ આમાં બધું તાઈ તો ગયું તું, વાત કરો બધું થઈ ગયું તું.
અલ્યા ભાઈ એમાં કશું ના થાય, માળમાં બાળમાં બધું.
અલા ભુવો
આ તો બધું ખાલી કહેવાનું માળ ને બાળ.
તો આખું જગત કરાવાય ખોટું હે ને ભુવાજી.
એ બધી વાત મેલ લે તું.
તાણ તમે એકલા જ સાચા છો.
તો અને લગન નહીં થાય મને, હું
મારા
એ
આવું કાં આટલા સુધી
અને
ના ના ભુવાજી,
કહું.
ભુવાજી ભુવાજી
એવું ના કરતા. હું
મારા તો લખણ હારા જ છે.
ફોલાઈને માગી લો અને આપણું થઈ જાય એવું કરો અને એને કાઢો.
તું બંધ થાને લ્યા.
લે હું એક દોડો બોડો કરી આલું એને.
હા બસ કોક કરી આલો અને આપણું કરી નાખો અને
હું દોરો પકડું
હા, આપણું એ કરી નાખું.
આપણું થઈ જાય. હા
ખબર દોરો કરી આલે ફર્સ્ટ ક્લાસ.
પણ હું નહીં પહેરે દોરા.
સમ
ના,
અલ્યા આ દોરો પહેરે તો
એટલે ભાઈ
અલ્યા
તો જ હગું
પહેરે એટલે થઈ જાય.
તારે દોરા પહેરવાના છે, નકર આપણે હોકળ બંધાઈ દે તને હમણાં પેલા ઉનાવા લઈ જઈને.
થશે, બાકી નહીં થાય પેલા.
આ ગોડું થઈ ગયું શું હારું અભલું?
લાલા દોરો બોરો લાવ ભાઈ, વાનું હગું કમ્પ્લીટ થઈ જાય.
હા હા
હું દોરો બોરો કરી આલતો, પણ પહેરવું આ પહેરતો નહીં, બરોબર? એક વસ્તુ તારે બધી કમ્પ્લીટ આલું, તારા બાયણે લગાવી દેવાની આવી,
હા તે કશો કોક હાલો હગું થશે
આ ખોટી વેમો ગાલીએ છીએ
બરોબર?
ને
આપણે.
હગું થઈ જશે કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ તો તો તમે હાલો તમદાજી હાલો.
પણ આ ખોટી વેમો ગાલીએ છીએ અમે
અલ્યા
એટલે આ તું બંધ થાક યાર.
ઘરમાં. આ ભુવાજી
કોઈ કોઈ ખોટી વ્યામો નહીં લે,
જો અભલામાં છેલ્લી વખત લાવ્યો છું.
એટલે મારે ફેંકવા જવું પડશે. આ લોકો જે કરતા વાતો કરવાના.
મારે લે. હા એ તો નાખી દે ભાઈ, હગું થાય એના તારા.
એટલે તું આ ફેંકી ના દે યાર. આ તો હવે એને મંત્રીને આલ્યું છે, તારું હગું થઈ જાય કાલ પરમ દાડે યાર.
હા એના લસણ નહીં યાર યાર.
લખનો વારે
અમાર તો લસણ હારા જ છે ભુવાજી.
હા
ભુવાજી અમાર તો લસણ હારા જ છે.
આ થોડું ટણી વાળું છે ને એની રોમાયણ હગા તેમાં થાય, મહેમાન આવે તો આવું કરે છે.
હા તો ભાઈ જોઈ નગા થાય યાર.
ના હવે થોડો ભણતાવો પડશે મને, મારે બીજું કોઈ
તારા
આમ થોડું આમ થોડું આમ લાવો માતા બાતા આમ પગ પગ.
નહીં.
બે બે ભુવા
તમે ભુવાજી છો?
આ તો થોડું ઘણું કરીએ આમાં ભુવાજીની કૃપાથી અમારે. હા અરે તમારા ઘરમાં એક ડોહો છે.
તમે શું કેવા આયા? એ હે
એટલે આ ડોહો છે તો એને શું કરવાનું ડો?
હા, એને બેહાડો તો જ મેળ આવશે.
એટલે તો માટું માટીનું મકાન છે, માટો મકાન હેઠું પર કેટલા બેહાડું ઉપર,
અલા તમારા પાટિયા ઉપર બી હાલવા પડે ભાઈ,
પણ માટીના મકાનમાં ખીલીઓ મારી મારી થાચો ડોસી હેઠી પડે, ડોહો હેઠો પડશે હમણાં.
એવું
ના પડે. હું થોડો બે ઘોડે લગાવી તો તારા હવે લઈ લઈએ.
હવે થોડું પૈસા થોડું પૈસા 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 પડાઈ લો, લે લઈ લો થોડા મેકવરાવો.
હા અ ભાઈ લાલા પાંચ હજાર રૂપિયા મેકાવા પડશે આ પૈસા.
હા
કેટલા?
હું કહી દઉં.
એટલે ઉભો રે કઈ યાર, શાંતિ રાખ નહીં તો ભુવાજી જે કે આપણે હાલવાનું તારું હગું કરવા, તારું હગું થાય મને શાંતિ યાર.
ના મારે નહીં કરવું, મારે નહીં કરવું અગો. આવા તો ભુવા ચેટલા ચેટલા છે મારા જોડે અને કે પાંચ હજાર રૂપિયા મેકવરાવશો.
લે ભાઈ તને ખબર પડે નહીં
શાંતિ રાખ ભાઈ, તમે મહેમાન.
હાલા અમે તો ભુવા ગતિ બહુ કરેલી, અમારે તો ચેટલાય દેરા છે પા.
મામા, તું બેહી રે.
હોવે અમારે તો ચેટલાય દેરા છે.
તને હું ખબર હોય કેટલા દેરા હોય તો, કેટલા દેરા હોય તો હવે તું જાય નહીં અલ્યા આગળમાંથી.
એટલે આપલા વાપર યાર તું.
હા એટલે તમારા ઘરમાં પેલો ડોહો બેહાડ્યો ને ખૂણામાં, એ બોલું લ્યા.
હા એટલે એ ડોહો એ ડોહો પાછો હું ખાવા આવ્યો?
હા એટલે તમે ફરો છો બધે એને હગા કરાવવા.
એ ડોહો પાછો એટલે ડોહો ચેડે પડી ગયો છે તો એને તો બિહાર દો કે એક બાજુ યાર પાર આવે.
હા આ ભુવાને આ ભુવાનું છૂટું કરો, તમે આલીને છૂટા થો અને મને બેહાડો તો બરોબર.
હા જો
અને મારું કરો, તમે કરતા નહીં બાર મહિને તહેવાર લ્યા.
હા તે
અલ્યા ભાઈ ઉખડી,
એટલે આ પણ એટલે કરી કરીને થાચો ભુવાજી યાર, કોઈ ખાતો નહીં ડોહો, શું કરું?
અલ્યા તમે ઉખડી થાળી એક નારિયેળ આલજો લે એના.
કરશે. હા
હા,
એક થાળી એક નારિયેલ હાલવાનું એ લે.
એટલે આ નાળિયેર તો આખો કોથળો લાવી મેલ્યો તો યાર લાતો મારે ડોહો પડે પડે.
એટલે લાતો ના મારા, એક થાળી બનાવીને એક નારિયેલ કરજો લે ડોહાળ આગળ. જો આનું ફરક હતું હગું થઈ જશે લે.
એટલે આટલું એટલે આટલું જ કરવાનું છે ને.
હા આટલું જ કરવાનું હ.
મને તો મને તો કેટલા વાગ્યા જો પાંચ મિનિટમાં હગું કરી આલો તો આપણે પાંચ મિનિટમાં હગું કરી આલો તો મારે મોનવું કે આ બે ભુવા, તો આપણે નહીં મોનવું.
જો અભલા અભળ, અલ્યા તું હવે શાંતિ રાખ કે.
નહીં આ બધી આ બધી બાધા બાધા મારે કોઈ કરવી નહીં,
અલ્યા આ છેલ્લા ભુવા છે મિલકે યાર. હવે આપણે ભાઈ અમે જતા રહેવું ઘેર ને હવે અભલા હું આડા નહીં હાલવો, તને કહી દઉં અભળી લે પેલા.
કશો વાંધો નહીં.
રખડતું ફરજે ભાઈ આખા ગામમાં.
અલ્યા શનિ
અલા તારો દાદો બોલું અને તું માનતો
પછી મને ધૂણ ઉપડાય હો.
આ બધા દાદા દાદી બધા આવી જાય, હવે શું છે તારે?
નહીં.
તો તમે આમ અમને લાવો, તમારા ખોડિયામાં આવતા હોય તો.
કોઈ બાપો એમ ખોલી એમ ના આવે, આ છે ખબર નહીં
ના મને ધૂણ
અલ્યા
પડતી.
ઉપડે છે.
શનિવારનો વાયદો આલું, શનિવારના દાડે હગી થઈ જશે લે આવી.
બસ તાર બસ બસ બરાબર.
ના રે શનિવાર નહીં લા, પણ
હવે તમારે એટલે મેલને શાંતિ બરાબર છે યાર, પતાવા દે કે યાર આવી જશે.
હા,
પછી મને ધૂણ ઉપડે.
અલ્યા ભાઈ દસ હજાર ફેંકો હોય પાટે,
દક્ષિણા આપો.
એટલે કેટલા હાલવાના છે?
એ ભુવાજી કહે છે
દસ હજાર રૂપિયા ભાઈ.
કેટલા હાલું બુઆ?
જો આ લૂંટવાના ધંધા છે, બધા
હા તું અભલા બોલ નહીં લે, પૈસા તે દીધા
અલ્યા
વિધિ કરવાની હોય,
લૂંટવાના ધંધા છે આ રહ્યા.
ભાઈ વિધિ કરવી પડશે વાની.
એટલે કેટલા ભોય કેટલા લેવાના છે એમ કોણ હગું થઈ જાય એવાનું
દસ હજાર રૂપિયા પાટે મેકો, હાગું થઈ જાય
ઓહો,
તમારી જવાબદારી ને.
શનિવારના દાડે ભાઈ. આ જવાબદારી એકદમ.
આ તો પૈસા તમે હાલ હાલ દો.
આ રોજના ત્રણસો રૂપિયા કમે બધા અમે જતા ને ભુવા ભોપાળામ
હાલવા
એટલે આ સોની રે,
હું હાલવા
પડે ભાઈ,
તું એકલો કમાય છે, હું એ કમાવું જ છું ને.
પડે.
હાલ દેવા દે પૈસા, તારું હગું થાય તો ઠેકાણું પડે મારા યાર, હું જ પડે.
હાલવા પડે, હાલવા પડે. હાલો ભુવાજી.
ગણી લેજો, કમ્પ્લીટ જ.
અરે હોય ગણવા
આ બધા
મને કોક વાનું આડું
ગણવા ગણવા.
ગણેલા જ છે જ ભાઈ આ તો.
લાગે.
હા હા વાંધો નહીં, હગું થાય આપણે નક્કી ને.
આના શનિવારે દાડે હાગું થઈ જશે. હા નક્કી નક્કી ભાઈ,
પૈસાની મન પડી નહીં, તમે બીજા પોચ જોતા તો હાલો, પણ હગું થવું જોઈએ એનું.
કમ્પ્લીટ એકદમ થઈ જશે હાગું.
હો કા આવો ગોરો ગોરો ફૂટ જેવો
દર્શન કરો, દર્શન કરો, દર્શન કરીને
હા હેલો હેલો હેલો,
છે કોઈ આવતું નહીં.
જાઓ. દર્શન કરો, દર્શન કરવો પડે.
હા બુવાજી
લાવ મારવા જરૂરી હતું
આશીર્વાદ આપ,
લા આશીર્વાદ આલ્યા ગોડા તો
આશીર્વાદ આલે લ્યા, એવા જ હોય તાર.
આવો આશીર્વાદ. આ બેડો ખોખરો થઈ જાય એવો આશીર્વાદ આલવાનો
તારા
આશીર્વાદ,
ભુવાજી.
આ તો આ તો
તો એવા આશીર્વાદ હોય. તારા પર પનોતી હતી, એ પનોતી નીકળી ગઈ ભાઈ.
આશીર્વાદ લઈ લે, આશીર્વાદ લઈ લે, લેવા
હજી કેટલા આશીર્વાદ લેવાના? લો
લઈ લે ને લ્યા એક વાર.
પડે,
લાજ
આ પનોતી જઈ ભાઈ તમા તારા ઉપરથી.
હવે તારું
પચ્ચા પનોતી લા, પચીસ પચાસ વાર મારો.
અલ્યા પણ તારું હગું થઈ ગયું હવે.
મારતા નહીં, આશીર્વાદ આલા.
પણ આ વાગે છે ઢીસ ઢીસ.
એટલે આ ભાઈ તમારા લક્ષણ નહીં ભાઈ.
તું શાંતિ રાખ, હવે તારું બધું જીવ છે ને તારું હગું થઈ જ
હા ભુવાજી,
તાણા કમ્પ્લીટ એકદમ શનિવારના દાડે.
જાય બે દાડામાં કમ્પ્લીટ ને.
આવ હા તમે તો
હવે હેડીએ તાણે
ખાના પાટિયા
જો
ચારે
અરે
શનિવારના દાડે
આવવાનું છે
જોરદાર ભુવાજી છે. તમે શનિવારે હસતા હસતા દોડતા આવશો ફરીથી, તો
એવું છે જોઈએ તાણ
તો જોઈએ હવે.
શનિવાર થઈ જ જશે.
આપણે.
ભુવાજી કીધું એ
અને આ દસ ના દસ ના વીસ લઈશ, નહીં થાય તો.
તો ભુવાજી કે સાચું જ હોય.
હા દસ ના વીસ લઈશ.
અલ્યા કમ્પ્લીટ થઈ જશે જા ભાઈ.
જો આપણો બુવાજી છોકરો કંટાળેલો હો, નહીં થાય તો દહના વી લે, આ ચોખ્ખી વાત તમને કરી દઉં.
હા
એટલે દાના વી લઈ જજો યાર તમે.
હા એમ ભાઈ, તમે પૈસા લઈ પછી હગું ના થાય ભાઈ.
ત્યાર પછી તમારે યાર વિશ્વાસ છે નહીં યાર
મને તો વિશ્વાસ છે પણ મને નહીં, આ
મને તો નહીં
ભાઈ, એનો વિશ્વાસ તો
છે.
મને તો અત્યારે નહીં,
શું કરવાનું યાર?
જો હાલે નહીં, આ
તારા
મને તો હાલે નહીં વિશ્વાસ.
તો ગાડી ઘડી લાવું છું અને યાર.
એટલે તમારા નસીબ છે ભુવાજી મળી ગયા.
એટલે ભલા તું તારા તું આ ટેન્શન ના લે અને હગું તારું થઈ જાય
હેડો હેડો,
હા મહેમાન, જય માતાજી.
હો. હા, જય માતાજી.
એ હા.
અરે સાફી લઈ લો લ્યા.
સાફીએ સાફીએ બગાડી.
હો હોય પેલા ચંપલ તો આલો મને. તમે ત્યાં ચંપલે અંતાણી બેઠા છો, તમે શું ચંપલે રાખતા નહીં અમારા?
લે ભાઈ, એમના ચંપલે આવું એમના.
તો બધવાન છે ભુવાજી.
આર્યું તમારા છોકરાને ગળે બોધજો.
અલા એ આ તો ગળે બાજુ હું તો ડૂંપો ખાઈને મરી જાઉં.
અલ્યા હેડવાન કરીને યાર.
અને આ ભુવન, આ ભુવો નકલી હે. હું વીસ લઈ
અલ્યા પોત પોત
અલે ભાઈ મહેમાન આવજો.
અઠવાડિયે
જય જય
એ આવજો.
અઠવાડિયે જવા દે તારા ભાઈ, વીસ લઈ હું.
માતાજી, જય
અલ્યા પોત હજાર આલ્યા છે યાર ઓય.
માતાજી.
હા મેં લે લાલા, તારા પાંચસો રૂપિયા.
મહેમાન તો ગયા, હવે આપણું કરો. એટલે ભુવાજી અડધા તો હોય કે ના હોય?
અલા અડધા જો હાલે ને તો મારો બાટલો ખાલી નહીં કરે યાર.
અરે ભુવાજી એના વગર તો મજા ના આવે.
તાણ ભાઈ યાર, આપ આપણે તો કોઈ આવતું નહીં, ખાલી ગભા હાલીને પૈસા પડાયા છે યાર.
જબ્બર જબ્બર વાત સાચી છે ભુવાજી, પણ હવે સારું માં દાડો ભરાઈ ગયો.
તાણ દાડો ભરી ગયો. લે લે તારે આ પાંચસો રૂપિયા રાજી થઈને હાલે બસ.
લાવો તાર પેલું લાવો, આપણે થોડું થોડું લઈ લઈએ. અરે જય, હા વાહ ભુવાજી વાહ. લાવો પેલું લાવો આપણે.
તાણ આપણે જો કોઈ કોઈ આપતું તું.
મારો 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 આપણે બે આપણે બે જ જોણીએ.
માર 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 માર. અરે બે મારીએ આપણે. હવ
ભુવાજી કડક વધારે હતું પણ.
તો કડક જ લાવવું પડે ને યાર.
એટલે ભુવાજી પણ આ તો હું, વાહ ભાઈ વાહ, વાહ ભુવાજી વાહ. હમ
હા હવે મજા આવી. હા હળવા જઈએ.
હવે ઘર બાજુ જઈએ તાર.
જય માતાજી કરી.
હેડો. સાચવી સાચવી.
આ મારું બેટું યાર.
આ ભુવાજી તમે તો લોચાવાળું કામકાજ કરો છો.
હા
હા હેડો હેડો, વધારે છે ભુવાજી. તમે મને પકડો, હું તમને પકડું. લે
હા બેને પકડીએ આપણે.
યાર, અલે એ ભુવાજી યાર, ભુવાજી જેવા થઈ ગયા.
એટલે.
મારા પાટણની બધે ચર્ચા, જીજે ચોવીની.